પાટણની પ્રભુતા સાથે જોડાયેલી એવી મુનશીની અત્યંત લોકપ્રિય બનેલી ગુજરાતનો નાથ ગુજરાતી સાહિત્યની ઐતિહાસિક એવી મહાન નવલકથા છે. નરસિંહ રાવે નોંધ્યું તેમ એ ઇતિહાસ નથી પણ વાર્તા છે. ઐતિહાસિક સામગ્રી અને કલ્પના લઈને રચેલી કથા છે. કર્તાએ ઐતિહાસિક વાતો અને વાતાવરણ લઈને એમની કેટલીક કલ્પના ઉમેરીને એમનો સંબંધ ઇતિહાસ સાથે જોયો છે અને મુનશીએ પ્રસ્તાવનામાં પણ આ વાત સ્પષ્ટ કરી છે. નરસિંહ રાવે પ્રસ્તાવનામાં આ વાત બહુ જ આદરભેર જોડીને કહ્યું છે કે મુનશીની વાર્તાઓમાં એક સામાન્ય લક્ષણ મને એ જણાયું છે કે વાચકને વૃત્તાંતના ઓઘમાં જોશભેર રસની ન્યૂનતા ન રહે તે રીતે એ તણાય, એમાં એને તણાવવું જ પડે એ રીતે મુનશીએ કૃતિને આલેખી છે. પ્રસ્તુત કૃતિમાં મુખ્ય પાત્રો મીનળદેવી અને મુંજાલ, કાક અને મંજરી અને અમુક અંશે ત્રિભુવનપાળ અને કાશ્મીરા દેવી એ ત્રણ યુગલો છે. બાકીના પાત્રો ગૌણ છે. મુખ્ય પાત્રને લઈને આપણે જો આગળ વધીએ તો જણાય છે કે આ કૃતિ બહુ ચાતુર્યપૂર્વક ઇતિહાસ અને કલ્પનાને લઈને આગળ વધે છે. દાખલા તરીકે પ્રસન્નમુખી એટલે કે કાશ્મીરા દેવી અને મીનળ દેવીની ફઈભત્રીજીનો સંબંધ, મુંજાલની યુવાવસ્થામાં દ્રાવિડ દેશમાં મુસાફરી, ચંદ્રપુરમાં મીનળદેવી સાથે જોડાતો એનો સ્નેહ સંબંધ, મીનળદેવીનો ગુજરાતના રાજા કર્ણદેવ જોડે લગ્ન કરાવવામાં મુંજાલના સાહચર્યનો મર્મ હેતુ, અર્થાત મુંજાલ અને મીનળ વચ્ચેનો વિલક્ષણ એવો સ્નેહ સંબંધ. એ બે સીધી રીતે નથી જોડાતા, પણ એ કર્ણદેવને પરણીને મુંજાલ સાથે જોડાય છે અને એને કારણે બંનેની આચારની વિશુદ્ધિ અને છતાં એ બંનેના હૃદયોનું આંતરલગ્ન, કીર્તિદેવ જોડેનો મુંજાલનો ગૂઢ સંબંધ, આ બધું જ મુનશીની કવિકલ્પનાની ઉત્પત્તિ છે. મુખ્ય પાત્રોમાં મંજરી અને કીર્તિદેવ એ કાલ્પનિક પાત્રો છે. આ ઉપરાંત કેટલાક પાત્રો જેવા કે કાક, દેશળ, ઉબક આદિ નો સમય મુનશીએ થોડોક ઇતિહાસ કરતાં ખસેડીને કર્યો છે. એટલે ફરીથી આપણે કહેવાનું થાય કે ઇતિહાસની સામગ્રી લઈને રચેલી આ કથા છે, એટલે એમાં મુનશીએ કેટલીક છૂટછાટ લીધી છે અને એને કારણે આ કૃતિ વધારે રસિક અને કલ્પનોત્તેજક બની છે. એટલે આ કૃતિમાં સહૃદય ભાવકોને એક બાજુથી પ્રાચીન ગુજરાતમાં લઈ જતા ઢાલ તરવારોના ખડખડાટ, વીજળી જેવા ચમકારા, ધનુષ્યમાંથી છૂટતા બાણોના સુસવાટા, વીર પરાક્રમો એવા પ્રસંગો જોવા મળે છે. તો એના કરતાં પણ વધારે પ્રભાવયુક્ત બુદ્ધિબળના, રાજ્યતંત્રના વિદ્યુત ચમકારાઓ જે એ સમયમાં જ શક્ય હતા, ઈશારે સમજી જવાની રાજખટપટની આવડતો, બુદ્ધિની તીક્ષ્ણતા, એ બધું આપણે જોઈ શકીએ છીએ. એટલે આ બધા પાત્રો જાણે કે મૃદુ ટાંકણાના પ્રહાર વડે અલૌકિક પૂતળા ગણ્યા હોય એવા છે. નરસિંહરાવ નોંધે છે કે ગેલેશિયાના શિલ્પીએ જેમ હેને સજીવન કરી હતી તેમ, બલકે એનાથી પણ વધારે સારી રીતે એ પૂતળાને જીવતા જાગતા, ચલાવતા હલાવતા મુનશીએ કર્યા છે. મંજરીને શરૂઆતમાં કાક ભટ્ટ, ભટ્ટ નહીં પણ ભટ્ટ જણાવ્યો. મંજરી એક વિરલ સ્ત્રી પાત્ર છે, એ પંડિતા છે, એટલે એને કાકમાં પંડિત નહીં પણ વિદ્યા વિમુખ લડવૈયો જ નજરે પડ્યો છે. એને એમ લાગે છે કે કાકમાં કશું જ નથી, એ જડ છે. એટલે એ કાશ્મીરા દેવીને કહે છે, મંજરીના આદર્શો કેવા છે, જોવા જેવા છે. એ જમાનામાં આવું સ્ત્રી પાત્ર મુનશી જ સર્જી શકે. એ કહે છે, એના અવતરણમાં જ કહું, બા હું તમારા કાળની નથી, ત્રિભુવન ગજાવનારા મહાકવિઓના કાળની છું. હું પાટણની બ્રાહ્મણની નથી, પણ બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્રને ખોળામાં છુપાવવાની હોંશ ધારતી બીજી અનસૂયા છું. મારા રૂપમાં ભયંકર શક્તિ છે, એટલે મને લાલસાના સેવકો દુઃખ દેવા આવશે, પણ હું કોને પરણું? જ્યાં જોઉં ત્યાં વેતિયાઓ નજરે પડે છે. મારા નાથ તો કોણ છે? મંજરી ગણાવે છે, કવિવર કાલિદાસ, ગગનવિહારી મેઘોનું એના દ્વારા થતું દર્શન, એના સંતાનો અને બીજા મારા પતિ પરસ જામદગ્નેય પરશુરામ. આમ મંજરી વિદ્યા અને પરાક્રમના આદર્શોને પૂજે છે. કાશ્મીરા દેવી એના માટે સૂર એવા કાકનું નામ પતિ તરીકે સૂચવે છે, ત્યારે તિરસ્કારપૂર્વક મંજરી કહી દે છે કે એને પરણાય? એ તે મોટો યોદ્ધો ને મોટો બ્રાહ્મણ, પણ નથી આવડતું સંસ્કૃત, નથી પૂરા સંસ્કાર, હું એને પરણું? ક્યાં હું ને ક્યાં લાટનો ભટકતો ભટ્ટ.
આવા ગર્વભર્યા વચનો એ બોલે છે. પણ જ્યારે મંજરીને ઉદા મહેતાના સેવકો ઉપાડી જાય છે ત્યારે કાક શૂરતાથી એને બચાવે છે. બેભાન મંજરીને ખભે ઊંચકીને ત્રિભુવનપાળના મહેલ તરફ લઈ જાય છે અને ત્યારે બેભાન મંજરી ને વધાવી લેવા કાકનું હૃદય તલસી રહે છે, પણ એ સંયમ રાખે છે. મંજરી જાગે છે ત્યારે કાક કહે છે, ગભરાતી નહીં, મેં તને બચાવી છે, હવે તું નિશ્ચિંત થા. અને ત્યારે મંજરી નરમ પડે છે, કાકનો હાથ ઝાલીને કહે છે, મને માફ કરો, તમે મને બે વાર બચાવી છે. ત્રિભુવનપાળને ઘરે પહોંચે છે, બધા રાજી થાય છે. મંજરી કાશ્મીરાની સોડમાં ભરાય છે. કાક આખી વાત કરે છે ત્યારે કાશ્મીરા કહે છે કે હવે તો તારે કાકને શિરપાવ આપવો જ પડશે, શું આપીશ? ત્યારે કાશ્મીરાએ મંજરીના જમણા હાથ તરફ હાથ ધર્યો અને મંજરી બીકની મારી એને વળગી પડી અને ત્રણેયના હૃદયમાં કાકના પ્રભાવની નવી છાપ પડી. મંજરીના લગ્ન પછી આનંદ રાત્રિના અનુભવ એ પ્રકરણમાં એક પ્રસંગનું સ્મરણ એ છે કે કાકે ઉશ્કેરાઈ જઈને પોતાનો અધિકાર લીધો. તું મારી છે સમજી, એમ કરીને છલંગ મારીને મંજરીને ભુજયુગલમાં ભીડી અને એને ચુંબન કર્યું. એના હોઠના અશુદ્ધ સ્પર્શનું સ્મરણ કર્યું જે મંજરીને હજી પણ સાલતું હતું. હજી પણ એને કાક તરફ મનમાં તિરસ્કારનો ભાવ હતો અને એ તિરસ્કારના ભાવમાં આ ચુંબનરૂપી કડવાશમાં જાણે જાણે અજાણે એક અમીનું બિંદુ પડ્યું અને આ અમી બિંદુ કવિની કલ્પનાની ઉચ્ચ વિહારિણી મેઘમાલામાંથી પડ્યું એમ નરસિંહ રાવ નોંધે છે. અને પછીથી રસમય વનવાટિકા ખીલી ઉઠી તે આ બિંદુને પ્રતાપે. કાક અને મંજરી આ રીતે અનાયાસ ભેગા થયા અને બીજી બાજુ ફરીથી કાવતરાબાજ મંડળમાં અણધાર્યું ભંગાણ પડવાની સાથે ગુપ્ત વેશે આવેલો ઉદો મંજરીનું હરણ કરી ગયો. કાક એને શોધવા નીકળ્યો, માંડ માંડ એ મળી અને મંજરીએ કીર્તિદેવ વિના આવવાની ના પાડી. નિરાશ થઈને કાક પાછો ગયો અને ફરીથી બંને જણા ભેગા થયા ત્યારે ગર્વયુક્ત એવી મંજરી કૂદીને વચમાં પડે છે. જ્યારે તલવાર ઉપાડે છે મુંજાલ ત્યારે કોણ છે તું? મુંજાલ એને પૂછે છે ત્યારે મંજરીથી બોલાઈ જવાય છે અનાયાસ, હું કાકભટ્ટની અર્ધાંગના. કોના સાથે આવી છે? મારા સૌભાગ્યનાથની સાથે. એમ કરીને મંજરી કાકને વળગી પડી. બધા જ ખુલાસા થઈ ગયા, સમાધાન થઈ ગયા અને બધા રાજગઢ ગયા. બીજે દિવસે મંજરી અને કાક જૂનાગઢ જવા નીકળ્યા. રસ્તામાં મંજરીનું હૃદય ફરીથી આર્દ્ર બને એવા પ્રસંગો થયા અને હવે કાકને ધર્વ ગર્વ ગર્વ ધરવાનો વારો આવ્યો. મંજરીનો ગર્વ શિથિલ બન્યો. જયદેવ મળ્યા, અણધારાજ મળ્યા, ખેંગાર નાઠો, એને પકડવાનું અને એની પાછળ પડવાનું કામ કાક ઉપર આવ્યું અને મંજરીને એણે સોમની જોડે જૂનાગઢ એના નાનાને ઘરે મોકલી દીધી.
જૂનાગઢમાં કાક ખેંગારનો કેદી થયો. મંજરીએ પોતાના બુદ્ધિચાતુર્યથી એનું કેદખાનું શોધ્યું, એને છોડાવ્યો અને એની જોડે જંગલમાં પ્રયાણ કર્યું. અંતે કેટલાક આશ્ચર્ય પ્રસંગોમાં આશ્ચર્યજનક પ્રસંગોમાં ભાગ લીધા પછી આ જોડું અણધારી રીતે પાટણ પહોંચ્યું અને તિરસ્કાર વચન જે આરંભકાળે મંજરી કરતી હતી મદમત્ત દશામાં, એ મંજરી કાકની જોડે હંસની હંસી બનીને રહી. આ હૃદય પરિવર્તન અદ્ભુત છતાં વાર્તાના વિકાસક્રમમાં એટલું સહજ રીતે આવે છે કે ચમત્કારને બદલે એ બહુ જ સ્વાભાવિક લાગે છે. જો ચમત્કાર ગણવો હોય તો તે વાર્તાકારની કલાનો છે. આ હૃદય પરિવર્તનમાં ત્રણ મુખ્ય ક્રમ છે. હસ્તદાન થયા પછીની પ્રથમ રાત્રિએ આનંદ રાત્રિનો અનુભવ એ પ્રકરણમાં પ્રથમ ક્રમ છે, જેમાં કાક મંજરીને બલાત્કારે ચુંબન કરે છે. તરત મંજરીના ખડખડાટ હસવાથી અને વિશેષ તિરસ્કાર વચનોથી એ ગ્લાનિ પામે છે અને છેવટે પથારીમાં મંજરી અને બારણાના ઉંબરા પાસે પાઘડીનું ઓશીકું કરીને કાક એમ બંને રાત્રિ ગાળે છે, જેને શીર્ષક આપ્યું છે આનંદ રાત્રિનો અલૌકિક અનુભવ, જેનું વર્ણન સર્જકે કર્યું છે. બીજો ક્રમ કીર્તિદેવ જોડે મુંજાલનું સમાધાન થાય છે. ગુપ્ત કેદખાનામાંથી મંજરી અને કીર્તિદેવ છૂટે છે અને બધું મંડળ રાજગઢ જાય છે. તે વખતે મુંજાલ કાક અને મંજરીને માટે રાજગઢમાં જુદી મેડી તૈયાર કરાવે છે, ત્યાં પ્રગટ થાય છે. અહીં કાક અને મંજરી વચ્ચે વૃત્તિવર્તનના દાવ પલટાઈ જાય છે. ગર્વોન્મત્ત મંજરી જતી રહી છે. કાકના પરાક્રમોથી એનું હૃદય ઉભરાય છે અને પોતે પહેલાં જે કાલિદાસ અને પરશુરામને યાદ કરતી હતી એને વિસરી ગઈ છે. જીવંત સૃષ્ટિનો વીર કેસરી કાક જ હવે એનો સર્વેસર્વા બની ગયો છે. એના મગજમાં અનેક ભાવો ઉદ્ભવે છે, અનેક રસવાક્યો જરે છે. તેનું હૈયું અનેરા પુષ્પે એના સૌભાગ્યનાથને ઓવારવા માટે તલસી રહે છે અને તેનો પતિ હવે એને પોતાને લાયક લાગે છે. બ્રાહ્મણ કન્યાની નજરે એના સંસ્કાર જોતી, વીરાંગનાની નજરે એનું શૌર્ય જોતી, ત્યાં હવે એક જ દ્રષ્ટિબિંદુ રહ્યું સ્ત્રીનું. અત્યારે એ સંપૂર્ણ સ્ત્રી બની ગઈ છે અને કાક એને પુરુષોત્તમ લાગે છે. પહેલાં માત્ર મન એની સાથે રહેવાની ઈચ્છા કરતું હતું, હવે એનું હૃદય એની સાથે રહેવા ઈચ્છે છે. એના અંગે અંગમાં છુપાયેલું સ્ત્રીત્વ એને માટે તલસે છે.
આ ઉર્મિનો આવેગ જોઈને મંજરી ગભરાઈ જાય છે, પોતા પર એને તિરસ્કાર આવે છે અને ધરતીકંપ થાય અને જેમ પાતાળ દેખાઈ જાય એમ સંસ્કારી મંજરી આ વિચાર પાતાળ જોઈને કંપી ઉઠે છે. આ પાતાળ જોઈને નાસી ઉઠવાની એની શક્તિ નહોતી, એટલે પાતાળમાં એ પડતું મૂકે છે. એના અભિમાન ઉપર એના સ્ત્રીત્વનો વિજય થાય છે. એનું હૈયું કાકને ચરણે નમી પડે છે.